હેલો, નમસ્કાર, ગુડ ઇવનિંગ, શુભ સંધ્યા મારા વહાલા સિંહ અને સિંહણો, કેમ છો બધા? અને જેમની ભાઈ પરીક્ષા પતી ગઈ છે એ બધાનું પેપર સારું ગયું હશે, બરાબર છે? અને હું અહીંયા વારંવાર કહું છું, બટ કહેવાનું મન થાય છે, કારણ કે અહીંયા વાતાવરણ પણ સારું છે, બરાબર છે? હું વેકેશન ઉપર છું અને છતાંય આપણે આ ચાલુ છે લેક્ચરની સિરીઝ અને હવે નેટવર્ક પણ સારું આવે છે. મને તોડ મળી ગયો છે ભાઈ સરખી રીતે લેક્ચર લેવાનો, એટલે આજે આખો દિવસ મેં ખાલી વિડીયોઝ બનાવ્યા છે. આજે હું ક્યાંય ફરવા પણ નથી ગયો, બરાબર છે? તો આવતીકાલે હું ફરવા જઈશ, તમને બતાવીશ કે શું શું મેં જોયું છે. બટ આજે આપણે એક ઇમ્પોર્ટન્ટ મુદ્દો જોવાનો છે ફોરેસ્ટ ગાર્ડની અંદર, જે તમારી બહુ જ બધી ડિમાન્ડ આવતી હતી. મેં વિચાર્યું હતું કે આના ઉપર હું 30 મોસ્ટ આઈએમપી પ્રશ્ન બનાવીશ, બટ આની અંદર 36 જેવા બની ગયા છે, એટલે કે 40 આજુબાજુ બની ગયા છે. અને આની અંદર મેં છેલ્લા દોઢેક કલાકથી એનજીટીની વેબસાઇટ, એનજીટીની જેટલી પણ માહિતી હું જ્યાંથી પણ ભેગી કરી શકું, ઇવન એનજીટીનો જે એક્ટ, જે રાજપત્ર હોય છે કે જે રાષ્ટ્રપતિએ સાઇન કર્યા બાદ આપણી પાસે પબ્લિશ થતું હોય છે, એની અંદર કલમો જોઈ જોઈને મેં લેક્ચર ઉપરના પ્રશ્નો બનાવ્યા છે. તો ખાસ અહીંયા વાત કરવામાં આવે કે 8, 12 અને 14 અને આજે 15 તારીખે પણ એનજીટીના પ્રશ્નો ધમાલ ભૈરા પૂછવામાં આવેલા છે. એટલે અહીંથી તમારો મિનિમમ 2 માર્ક, એટલે કે એક પ્રશ્ન તો પાકો જ છે. તો એનજીટીની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોમાં મળવા જઈ રહી છે, બરાબર છે? અને આ વિડીયોને તમારી રીતે શેર કરી દેજો, કારણ કે હવે હું નથી કહી રહ્યો. આપણે આગળ વધીએ અને બીજી મહત્વની વાત કહીએ તો સાહેબ આપણી adhikari channel છે, બરાબર છે? આપણા પ્લેટફોર્મનું નામ છે અધિકારી. જે પણ મિત્રો નવા હોય, વોટ્સએપમાં જોડાવવું હોય, ટેલિગ્રામમાં જોડાવવું હોય અને આપણી જે એપ્લિકેશનમાં પણ જોડાવવું હોય તો જોડાઈ શકે છે, બરાબર છે? એના માટે તેઓને શું કરવાનું છે તો આ આપણી લિંક રહી બધી, ત્યાં તમે જે પિન કરી દીધી છે મેં એ ત્યાં કરી શકો છો, બરાબર છે? ચલો ઓકે, ચલો ભાઈ, welcome welcome, જય હિન્દ, જય માતાજી, જય શ્રી રામ. ચલો ઓકે ઓકે ઓકે, હા થોડું લેટ થઈ ગયું છે બટ કંઈ વાંધો નહીં. ચલો આપણા વિવિધ પ્લેટફોર્મ સાથે જોડાઓ, તમારા જ્ઞાનમાં વૃદ્ધિ કરતા રહો. વોટ્સએપ ગ્રુપ છે, ઇન્સ્ટાગ્રામની રીલો જોવા કરતાં આપણી જ્ઞાનસભર રીલો જોવા. આજે મેં 3 વિડીયો નાખ્યા છે, એ 3 વિડીયો પાછળ મારા 2.5થી 2.75 કલાકનો સમય ગયો છે. એના ઉપરાંત પણ મેં એક રાત્રે જ વિડીયો બનાવ્યો હતો જે ઘણા બધાને કામ લાગ્યો છે કે સાહેબ શું શું ખાસ પૂછાય છે. તો ટેલિગ્રામ, યુટ્યુબ, આ બધું એપ્લિકેશન ઉપર આપણે છેલ્લા 12 મહિનાનું પર્યાવરણ કરંટ અફેર્સ છે. એના સિવાય છેલ્લા 3 મહિનાનું કેવું કરંટ છે તો જનરલ કરંટ અફેર્સ છે, તો એ પણ તમે જોઈ શકો છો. ઓકે, પહેલો પ્રશ્ન આપણો આવે છે એનજીટીની અંદર કે સાહેબ એનજીટીના વર્તમાન અધ્યક્ષ કોણ છે? બધું જ તમારી સામે આવશે. એનજીટીના અત્યાર સુધીના અધ્યક્ષ કેટલા છે? એનજીટીમાં એક એવો પ્રશ્ન પણ છે કે આપણા સિવાય સૌથી પહેલા એનજીટીની સ્થાપના કરી હતી કોણે?
તો બીજા બે દેશો છે, ભારત કેટલામો દેશ છે, એની પહેલા કયા કયા દેશો છે, આ બધું આવશે. એના સિવાય એનજીટીના ચેરમેનની મુદત શું હોય છે, એમની વય કેટલી હોય ત્યાં સુધી રાખી શકાય છે, એમની ક્વોલિફિકેશન શું છે, એમને દૂર કરવા માટે શું કરી શકાય છે, એનજીટી કયા કયા મુદ્દાઓ ઉપર એટલે કે કાયદાઓ ઉપર તેને સત્તા છે, હક છે, શેનો? તો ચુકાદો આપવા માટેનો, કેટલા સમયમાં ચુકાદો આપવાનો અને જો ચુકાદો ન મળે તો આપણે ક્યાં જવાનું? સુપ્રીમ કોર્ટમાં. પણ કેટલા દિવસની અંદર સુપ્રીમ કોર્ટમાં જવાનું? ઘણું બધું છે આની અંદર. તો એનજીટીના વર્તમાન અધ્યક્ષ કોણ છે? એ કે ગોયલ, પ્રવીણ શ્રીવાસ્તવ, પ્રકાશ શ્રીવાસ્તવ કે જીસી મુર્મુ? એ કે ગોયલ એનજીટીના પૂર્વ અધ્યક્ષ હતા. તો પૂર્વ પૂછે તો અરુણ કુમાર ગોયલ આવશે. એના બાદ પ્રવીણ શ્રીવાસ્તવ, તો પ્રવીણ શ્રીવાસ્તવમાં પણ યાદ રાખજો, પ્ર પ્ર બેમાં છે. પ્રવીણ શ્રીવાસ્તવ હાલ ભારતના નવા બનેલા સીવીસી એટલે કે ભારતના જે સેન્ટ્રલ વિજિલન્સ કમિશનર છે, ભ્રષ્ટાચાર ઉપર જેમની નજર હોય છે. અને પ્રકાશ શ્રીવાસ્તવ જે હાલના નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલના અધ્યક્ષ. હવે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ જવાબ સી આવશે, બી નહીં આવે, બરાબર છે? ખોટી જગ્યાએ જતું રહ્યું છે, કંઈ વાંધો નહીં. તો પ્રકાશ શ્રીવાસ્તવ આવશે. જીસી મુર્મુની જો વાત કરવામાં આવે તો ભારતના હાલના Comptroller and Auditor General એટલે કે ભાઈ કેગ છે આપણા, જેમનો રિપોર્ટ આવ્યો તો બહુ ભયંકર ગુજરાતના જંગલો ઉપર અને ખખડાવી નાખ્યા હતા બધાને. તો પ્રકાશ શ્રીવાસ્તવ જવાબ આવશે એનજીટીના વર્તમાન અધ્યક્ષ. બીજું છે, એનજીટીમાં અરજી કરે કેટલા દિવસમાં નિકાલ કરવાનો પ્રયાસ કરવામાં આવે છે? તો તમે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલમાં જો અરજી કરો છો તો કેટલા દિવસમાં એને નિકાલ કરવાનો ત્યાંથી એટલે કે ટ્રિબ્યુનલમાંથી પ્રયાસ થાય છે. 90 દિવસ, 120 દિવસ, 150 દિવસ કે 180 દિવસ? તો અહીંયા જુઓ ભાઈ, ઘણા બધાએ મહિના યાદ રાખ્યા હોય તો એક મહિનાની અંદર એવરેજ 30 દિવસ હોય છે, એને દિવસો સાથે તમે જો ગણી નાખો છો તો તમારો જવાબ આવે છે 180 દિવસ, બરાબર છે? મેં અહીંયા દિવસમાં પૂછ્યું છે, મને એમ થયું કે થોડુંક અલગ રીતે પૂછીએ, કારણ કે તમે મહિનાઓ યાદ રાખ્યા હોય, આવી રીતે પણ પૂછી શકાય છે, બરાબર છે? તો જવાબ આવશે ડી, 180 દિવસની અંદર, એટલે કે 6 દિવસની અંદર શું કરવામાં આવે છે? એને નિકાલ કરવાનો, 6 મહિનાની અંદર, સોરી, 6 મહિનાની અંદર નિકાળવાનો પ્રયાસ કરવામાં આવે છે. ચલો ભાઈ, બીજો જોરદાર સવાલ છે, એનજીટી એ બંધારણની કઈ કલમમાંથી પ્રેરણા મેળવેલી છે? અને આ કલમ આપણને તમામ પ્રકારના સ્વાસ્થ્યના હક આપે છે અને એની અંદર એક પર્યાવરણ સ્વાસ્થ્ય પણ આપણી મૂળભૂત હક છે અને આના અંતર્ગત બનાવવામાં આવ્યું છે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ. તો જે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ બન્યું છે ભાઈ, એ બંધારણની કઈ કલમમાંથી પ્રેરણા મેળવેલ છે? આવો સવાલ આવી શકે છે. યસ, કેગના સવાલ પણ બહુ હોય છે. તો બંધારણની કલમ નંબર જે કહેવામાં આવે છે કે ભાઈ અહીંયા કલમ પણ જે ખોટી જતી રહી છે, બરાબર છે? જો વાત કરવામાં આવે તો બંધારણની તમારી કલમ પણ ખોટી બતાવવામાં આવી છે. એક જ મિનિટ, બરાબર છે? ચલો, કલમ 21 આવશે ભાઈ, બરાબર છે? કલમ 21 માંથી એ પ્રેરણા મેળવે છે. જવાબ આવશે સી. જવાબ શું આવશે ભાઈ આમાં? તમારો જવાબ આવશે સી. એ ખાસ યાદ રાખો, કલમ નંબર 21 આવશે, બરાબર છે? ચાલો, અહીંયા હું બધું શું કરી શકું છું ભાઈ? મારી રીતે ચેન્જ પણ કરી શકું છું, એટલે અહીંયા હું ચેન્જ કરી જ દઉં છું, બરાબર છે? ગ્રેટ. ચલો, સી 21 આવશે અહીંયા જવાબ, અને ત્યાં લાવી પણ દીધેલું છે મેં. ઓકે, ક્લિયર છે? ચલો, આગળ વાત કરીએ. ચોથો પ્રશ્ન છે, એનજીટી કુલ કેટલા સ્થાનો ઉપર સ્થાપિત છે? એનજીટી કુલ કેટલા સ્થાનો ઉપર સ્થાપિત છે, એટલે કે એનજીટી જે છે એ હાલ કેટલી જગ્યાએ કાર્યરત છે? તો તમારો જવાબ શું આવશે? એનજીટી જે છે 3, 4, 5 કે 6? આ જોરદાર સવાલ છે ભાઈ, બરાબર છે? આ સવાલ જોરદાર છે. બીજું એક મહત્વનું છે સાહેબ, જેને બાકી હોય એ લાઈક કરી દેજો, બરાબર છે? લાઈક કરી દેજો ખાસ આપણા આ વિડીયો લેક્ચરને. એનજીટી કુલ કેટલા સ્થાનો ઉપર સ્થાપિત છે? 3, 4, 5 કે 6? યસ, જવાબ એની અંદર 21મી કલમ આવશે. 5 જગ્યાએ સ્થાપિત છે. ક્યાં છે? 5 જગ્યા ઉપર સ્થાપિત છે. અહીંયા સવાલ છે કે એનું મુખ્ય મથક ક્યાં છે, બરાબર છે? બહુ ઈઝી સવાલ છે, પણ આવી જશે આવા, બરાબર છે? આવી જશે આવા પ્રશ્નો પણ. એનજીટીનું મુખ્ય મથક ક્યાં છે? એનજીટીનું ઉત્તરની બેઠક ક્યાં છે? એનજીટીનું મુખ્ય મથક ક્યાં છે અને એનજીટીની ઉત્તરની બેઠક ક્યાં છે? આ બંને સવાલમાં એક જ જવાબ આવે, દિલ્હી. એનજીટીની મિડલ, મધ્યની, સેન્ટ્રલ બેઠક ક્યાં છે? તો જવાબ આવશે ભોપાલ. એનજીટીની દક્ષિણની, સાઉથની બેઠક તમિલનાડુનું ચેન્નઈ. એનજીટીની વેસ્ટર્ન એટલે કે ભાઈ પશ્ચિમની આવશે પુણે અને એનજીટીની ઈસ્ટર્ન, પૂર્વની આવશે કલકત્તા, બરાબર છે? તો આ 5 બેઠકો છે જેમાં દિલ્હી મુખ્ય છે, બટ નોર્થ ઝોનમાં આવશે. ઝોન કેટલા આવે છે? 5. અને સેન્ટ્રલમાં કોણ આવશે? ભોપાલ આવશે. સેન્ટ્રલમાં દિલ્હી નહીં આવે, આ ભૂલતા નહીં. સેન્ટ્રલમાં દિલ્હી નહીં આવે, સેન્ટ્રલમાં ભોપાલ આવશે. એનજીટીની સ્થાપના ક્યારે કરવામાં આવી? ચલો, અહીંયા ગુગલી બોલ આવી ગયો છે અને દાંડિયા દુલ થવાની સંભાવના છે, કારણ કે 2010 વર્ષ તો યાદ છે, 2010 વર્ષ તો યાદ છે, પણ રાષ્ટ્રપતિએ જ્યારે આ સહી કરી, એનજીટી એક્ટ 2010 એ કાયદો બન્યો અને ક્યારે સહી કરી? તો સાહેબ, આની અંદર કયો મહિનો આવે એ પણ તમારે યાદ રાખવું પડે. ઓગસ્ટ 2010, સપ્ટેમ્બર 2010, ઓક્ટોબર 2010 કે નવેમ્બર 2010? બરાબર છે? ચલો, જવાબ શું આવશે આની અંદર? તો જવાબ આવશે સાહેબ તમારો ઓક્ટોબર 2010. અને વધુ ડીપમાં જવું હોય તો 18 ઓક્ટોબર, બરાબર છે? 18 ઓક્ટોબર પણ ભૂલવાની નથી. ચલો ભાઈ, જોરદાર સવાલ. એનજીટીના પ્રથમ ચેરમેન કોણ હતા? એનજીટીના પ્રથમ ચેરમેન કોણ હતા? એ કે ગાંગુલી, લોકેશ્વર સિંહ પંત, સ્વાંતર કુમાર અને એ કે ગોયલ. ચલો, ભાઈ, જોરદાર સવાલ છે ને? અત્યાર સુધીના સવાલ એવો પણ બને, કેવો બને સવાલ? એવો પણ બને કે હાલના એનજીટીના ચેરમેન કેટલામાં ચેરમેન છે? હાલના એનજીટીના ચેરમેન કેટલામાં ચેરમેન છે? અહીંયા તમે સવાલ જોશો એટલે તમને એમ થશે કે સાહેબ, એનજીટીનું હાચે હાચું પોસ્ટ મોર્ટમ તમે કરી નાખ્યું છે. આવા સવાલ અમે ક્યાંય નથી જોયા, બરાબર છે? ચલો જોઈએ ફટાફટ. એનજીટીના પ્રથમ ચેરમેન જે છે, બરાબર છે, એમનું નામ છે લોકેશ્વર સિંઘ પંત. લોકેશ્વર સિંઘ પંત, બરાબર છે? આ ભૂલવાનું નથી, બરાબર? તો એનજીટીના પ્રથમ ચેરમેન છે લોકેશ્વર સિંઘ પંત. B is your answer. એનજીટીના બીજા ચેરમેન છે સ્વાતન કુમાર. એનજીટીના ત્રીજા ચેરમેન છે એ કે ગોયલ, એટલે કે અરુણ કુમાર ગોયલ. અને ચોથા છે સાહેબ આપણા હાલના કોણ? પ્રકાશ શ્રીવાસ્તવ સાહેબ. તો ચોથા પ્રકાશ શ્રીવાસ્તવ સાહેબ છે, એમની પહેલા પૂર્વ હતા, એ ટોટલમાં ત્રીજા હતા લોકેશ્વર સિંઘ પંત. તો તમને એવી રીતે પૂછી છે, એનજીટીના સ્થાપના વખતે કોણ હતું? લોકેશ્વર સિંઘ પંત હતા 2010થી 15, 15થી જે પછી હતા, બરાબર છે, સ્વાતન કુમાર, બરાબર છે. એમના બાદ જે કહેવામાં આવે કે ભાઈ એ કે ગોયલ અને પછી આપણા કોણ છે ભાઈ? તો હાલના છે આપણા પ્રકાશ શ્રીવાસ્તવ સાહેબ, બરાબર છે. એનજીટી જો ચુકાદો આપવામાં નિષ્ફળ જાય તો કેટલા દિવસમાં સુપ્રીમ કોર્ટમાં એને પડકારી શકાય? એનજીટી ચુકાદો આપવામાં નિષ્ફળ જાય તો કેટલા દિવસમાં સુપ્રીમ કોર્ટની અંદર પડકારી શકાય? 30 દિવસ, 60 દિવસ, 90 દિવસ કે 120 દિવસ? એનજીટી જો ચુકાદો આપવામાં નિષ્ફળ જાય તો એને તમે પડકારી શકો છો 90 દિવસની અંદર. કેટલા દિવસની અંદર? 90 દિવસની અંદર. અને ક્યાં પડકારવાનું છે સાહેબ? તો જવાબ આવશે તમારા સુપ્રીમ કોર્ટની અંદર, બરાબર છે. ચલો ઋત્વિકભાઈ, તમે પણ અહીંયા ઘણા સમયથી જો પ્રોટોકોલ જાણો છો, શું કામ મારું ટેમ્પરેચર થોડું હાઈ કરો છો? કેગ વિશે ઇન્ફોર્મેશન આપી દઈશું જે જે રીતે માહિતી મળે. આ વધુ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે કેગ હજી સુધીમાં બધામાં નથી પૂછાયું, પણ એનજીટી ઓલમોસ્ટ બધામાં પૂછાયું છે, એટલે હું આના ઉપર વર્ક કરું છું, તમારી કોમેન્ટ જોઉં છું, બરાબર છે. ચલો આગળ જવાબ આપો. પર્યાવરણ માટે વિશેષ અદાલત એનજીટી સ્થાપના કરનાર ભારત કેટલામો દેશ છે? એનજીટીની સ્થાપના કરનાર ભારત કેટલામો દેશ છે? ચલો ભાઈ ફટાફટ, એનજીટીની સ્થાપના કરનાર ભારત કેટલામો દેશ છે? જોરદાર સવાલ આવી ગયો છે. પ્રથમ, બીજો, ત્રીજો કે ચોથો? પ્રથમ, બીજો, ત્રીજો કે ચોથો? જવાબ શું આવશે આની અંદર? એનજીટીની સ્થાપના કરનાર ભારત કુલ ત્રીજો દેશ છે. ભારત કુલ કેટલામો દેશ છે ભાઈ? ત્રીજો દેશ છે. તો ભાઈ પ્રથમ દેશ કયો આવશે? પ્રથમ દેશ કયો આવશે? બરાબર છે. પર્યાવરણ માટે વિશેષ અદાલત છે ભાઈ. આ પર્યાવરણ કહી લ્યો, જંગલો કહી લ્યો કે એના માટેના કાયદાઓનું સ્થાપના કરવા માટે કહી લ્યો, આ બધા પર્યાવરણ માટે વિશેષ અદાલત એનજીટી, બરાબર છે. સ્થાપના કરનાર પ્રથમ દેશ હતો ઓસ્ટ્રેલિયા. ઓસ્ટ્રેલિયા અને ન્યુઝીલેન્ડ આપણા પહેલાના બે દેશો છે, આ ભૂલવાનું નથી. ઓસ્ટ્રેલિયા અને ન્યુઝીલેન્ડે આપણી પહેલા સ્થાપના કરેલી છે. તો તમને એવા સવાલ પૂછવામાં આવે કે પર્યાવરણ માટે વિશેષ અદાલત એનજીટી આપણી પહેલા કોને સ્થાપેલી છે, તો ઓસ્ટ્રેલિયા કે ન્યુઝીલેન્ડમાંથી એક હોય એ કરી શકો છો. ઓસ્ટ્રેલિયા પણ કરી શકો છો, ન્યુઝીલેન્ડ પણ કરી શકો છો, બે હોય તો બંને કરી શકો છો, બરાબર. પ્રથમ પૂછે તો ઓસ્ટ્રેલિયા આવશે. આગળ એનજીટીમાં વધુમાં વધુ કુલ કેટલા સભ્યો હોય છે? જોરદાર સવાલ છે આ પણ. ઓસ્ટ્રેલિયા અને ન્યુઝીલેન્ડ પહેલા આવશે, બરાબર છે. ચાલો, યસ, તો જવાબ શું આવશે? યસ, ડેવલપિંગ કન્ટ્રીઝની અંદર ભારત પહેલો આવશે અને એમાં એ બંને. એના બાદ સાહેબ 41 સભ્યો આવશે, કુલ સભ્યો 41, 41. કારણ કે વધુમાં વધુ આની અંદર તમને એવો પણ સવાલ અલગથી આવે છે કે એક બેચની અંદર કેટલા લોકો હોય, એક ન્યાયિક હોય અને એક હોય નિષ્ણાંત અને એક ચેરમેન પણ એમના હોઈ શકે છે જો મોટો કેસ હોય તો. તો એનજીટીના અધ્યક્ષની નિમણૂક કોની સાથે પરામર્શ કરીને કેન્દ્ર સરકાર કરશે? બરાબર છે. આપણે આખું હું તમને માળખું સમજાવું છું કે આની અંદર કેવી રીતે કેટલા લોકો હોય, પણ હવે આપણે આની શરૂઆત કરીએ અધ્યક્ષથી. આની અંદર ટોટલ 41 મેમ્બર્સ હોય, તમને ખબર પડી ગઈ, 41, બરાબર છે. એના બાદ તમને અહીંયા પૂછવામાં આવે ભાઈ એનજીટીના અધ્યક્ષની નિમણૂક જે છે, બરાબર છે, તો એની કોની સાથે પરામર્શ કરીને કેન્દ્ર સરકાર અધ્યક્ષની નિમણૂક કરશે? પર્યાવરણ મંત્રી, મુખ્ય ન્યાયાધીશ, રાષ્ટ્રપતિ કે પ્રધાનમંત્રી? તો સાહેબ જવાબ અહીંયા આવે છે મુખ્ય ન્યાયાધીશ, બરાબર છે. ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા સાથે ચર્ચા વિચારણા થશે, પરામર્શ થશે, એના બાદ એનજીટીના અધ્યક્ષની નિમણૂક થશે. અને એનજીટીના અધ્યક્ષ કોણ હશે? સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ. સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ, આ તો કહેવાની જરૂર નથી ને, આ પણ કહી શકાય છે. સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ આવશે અને સુપ્રીમ કોર્ટના હાલના જે સીજેઆઈ હોય એમની સાથે પરામર્શ કરીને નિમણૂક કોણ કરશે? કેન્દ્ર સરકાર કરશે. પણ ચર્ચા કોની સાથે કરશે? કેન્દ્ર સરકારના મુખ્ય ન્યાયાધીશ સાથે. એનજીટીમાં વધુમાં વધુ કુલ કેટલા પૂર્ણ સમયના ન્યાયિક સભ્યો હોય છે? જેટલા પણ ન્યાયિક સભ્ય હોય, નિષ્ણાંત સભ્યો હોય, બધા પૂર્ણકાલીન જ હોય, ફૂલ ટાઈમ મેમ્બર હોય આની અંદર. તો એનજીટીમાં વધુમાં વધુ કુલ કેટલા પૂર્ણ સમયના ન્યાયિક સભ્યો હોય છે? તો સાહેબ શું પ્રશ્ન પૂછ્યો છે? વધુમાં વધુ મેક્સિમમ 10, 20, 30 કે 40? તો સાહેબ 20 હોઈ શકે છે, બરાબર છે, 20 હોઈ શકે છે. હા ભાઈ, આ લાઈવ છે, બરાબર. ચલો આગળ વાત કરીએ આપણે, તો વધુમાં વધુ 20 લાઈવ હોય છે, બરાબર છે, 20 સોરી ન્યાયિક સભ્યો હોય છે. એના બાદ એનજીટીમાં વધુમાં વધુ કેટલા પૂર્ણ સમયના નિષ્ણાંત સભ્યો હોય છે? એનજીટીમાં વધુમાં વધુ પૂર્ણ સમયના કુલ કેટલા નિષ્ણાંત સભ્યો હોય છે? તો વધુમાં વધુ બંનેની અંદર 20 20 હોય. એટલે આમાં કુલ થઈને એક ચેરમેન હોય, 20 ન્યાયિક હોય અને 20 હોય નિષ્ણાંત, એટલે કે 20 જસ્ટિસ, બરાબર છે, કે જે ચુકાદાઓ સાથે જોડાયેલા હોય, ન્યાય સાથે જોડાયેલા હોય, એવા 20 એવા લીગલ મેમ્બર્સ હોય અને 20 હોય એક્સપર્ટ, બરાબર? એમની પણ ક્વોલિફિકેશન હોય છે, એ પણ આગળ જોઈએ. તો સાહેબ, એનજીટીમાં ઓછામાં ઓછા કુલ કેટલા પૂર્ણ સમયના ન્યાયિક સભ્યો હોઈ શકે છે? તો ઓછામાં ઓછા કેટલા હોઈ શકે છે? ઓછામાં ઓછા 10 હોઈ શકે છે. શેમાં? તો ન્યાયિક સભ્યો. અને નિષ્ણાંત સભ્યો પણ ઓછામાં ઓછા 10 હોઈ શકે છે. તો ઓછામાં ઓછી પેનલની સંખ્યા 21 અને વધુમાં વધુ 41. ઓછામાં ઓછી સંખ્યા 21, કારણ કે ચેરમેન તો હંમેશા રહેવાના, ન્યાયિક સભ્યો ઓછામાં ઓછા 10 રહેવાના અને નિષ્ણાંત સભ્યો પણ ઓછામાં ઓછા 10 રહેવાના, 21 રહેવાના. પણ વધુમાં વધુ ન્યાયિક 20 અને વધુમાં વધુ નિષ્ણાંત પણ 20, એટલે કે 41 થાય. એનજીટીમાં ન્યાયિક સભ્યની લાયકાતમાં કયું યોગ્ય નથી? ચલો, હવે અહીંયા સવાલ એવો તો નથી તમને કોઈને મગજમાં કે સાહેબ, જે ચેરમેન હોય એમની લાયકાત શું? ચેરમેન જે છે એમને સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ હોવા જોઈએ, એટલે કે સુપ્રીમ કોર્ટની અંદર તેઓએ ચુકાદાઓ આપેલા હોવા જોઈએ, જજમેન્ટ આપેલા હોવા જોઈએ. પણ એનજીટીમાં જે ન્યાયિક સભ્ય આવે છે એની લાયકાત શું? બરાબર, જે 20 આવે છે વધુમાં વધુ અને 10 આવે છે ઓછામાં ઓછા. તો સાહેબ, સર્વોચ્ચ અદાલતમાં ન્યાયાધીશ હોવા જોઈએ, હાઈકોર્ટમાં મુખ્ય ન્યાયાધીશ હોવા જોઈએ, હાઈકોર્ટમાં ન્યાયાધીશ હોવા જોઈએ કે સર્વોચ્ચ અદાલતમાં સરકારી વકીલ હોવા જોઈએ? કયું યોગ્ય નથી? સવાલ શું છે? કયું યોગ્ય નથી? તો સાહેબ, છેલ્લું યોગ્ય નથી, બરાબર છે. વકીલ નહીં ચાલે, હાઈકોર્ટ અથવા તો સુપ્રીમ કોર્ટની અંદર જજ ચાલશે. હાઈકોર્ટ અથવા તો સુપ્રીમ કોર્ટની અંદર જજ ચાલશે. હવે સૌથી પહેલા આની અંદર એવા સભ્યને પસંદ કરવામાં આવશે જે સુપ્રીમ કોર્ટની અંદર ન્યાયાધીશ હોય. ભલે સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ ન હોય, પણ એની પહેલા એમની પેનલ હોય ને આખી, તો એની અંદર રહી ચૂકેલા હોવા જોઈએ. હવે એ ના મળે તો હાઈકોર્ટના મેઇન ન્યાયાધીશ હોય એમને બોલાવવામાં આવે, અને એ પણ ના મળે તો હાઈકોર્ટની અંદર ન્યાયાધીશ હોય એમને બોલાવવામાં આવે. તો આ ત્રણે ત્રણ લાયકાતો ન્યાયિક સભ્ય માટે બરોબર છે, એટલે કે જે જસ્ટિસ માટે છે એના માટે બરોબર છે. અને જે આની અંદર કહેવામાં આવે ચેરમેન છે એમનું તો ફિક્સ છે, સુપ્રીમ કોર્ટની અંદર જ ન્યાયાધીશ હોવા જોઈએ. એના બાદ એનજીટીમાં જે એક્સપર્ટ છે, તમે આગળ જઈને જો એસીએફ બનો છો અને આગળ યુપીએસસી પાસ કરીને એમાં ડિપાર્ટમેન્ટમાં તમે આગળ બહુ જ પ્રગતિ કરો, હું એવું ઈચ્છું છું. અને એની અંદર તમે જો આઈએફઓએસ, જે આપણે ઇન્ડિયન ફોરેસ્ટ સર્વિસમાં જાઓ છો, તો તમે પણ એનજીટીની પેનલનો ભાગ બની શકો છો એક નિષ્ણાંત સભ્ય તરીકે. પણ નિષ્ણાંત સભ્યને કેટલા ઓછામાં ઓછા વર્ષનો અનુભવ હોવો જોઈએ? 5, 15, 25 કે 20? 5, 15, 25 કે 20? તો સાહેબ, નિષ્ણાંત સભ્યને ઓછામાં ઓછો 15 વર્ષનો અનુભવ હોવા જોઈએ. કેટલા હોવા જોઈએ? ઓછામાં ઓછા, બરાબર છે, શું આવે? 15 વર્ષનો અનુભવ હોવો જોઈએ. અને એના બાદ એનજીટીના નિષ્ણાંત સભ્યોને આ 15 વર્ષની અંદર હવે અથવા તો આવે છે ને કન્ડિશનમાં કે ભાઈ હમણાં આવ્યું છે એક કહેવામાં આવે કે આપણા કોની આવી છે, તો જે કહેવામાં આવે જીએસએસબીની નવી ભરતી આવી છે ને, બરાબર છે, કે જેની અંદર બધું અકાઉન્ટન્ટ ને એવું બધું હોય એની અંદર, તો એમાં હોય કે સાહેબ તમે બીકોમ કરેલું હોવું જોઈએ અથવા બીએસસી કરેલું હોવું જોઈએ, પણ બીએસસી મેથ્સ સારે કરેલું હોવું જોઈએ. તો આની અંદર એવું છે 15 વર્ષનો અનુભવ, પણ આની અંદર ઓછામાં ઓછા કેટલા વર્ષનો રાષ્ટ્રીય સ્તરનો પણ અનુભવ હોવો જોઈએ, બરાબર છે. તો 15 વર્ષનો અનુભવ ખરો, પણ એક જગ્યાએ નહીં, ઓછામાં ઓછા 5 વર્ષનો નેશનલ લેવલનો પણ અનુભવ હોવો જોઈએ. આ એક આ બહુ મોટી ખાસિયત છે આની, બરાબર છે. માઇક્રો વસ્તુ લઈને આવ્યો છું તમારા માટે કે ભાઈ 15 વર્ષની ઓછામાં ઓછા 5 વર્ષનો રાષ્ટ્રીય સ્તરનો પણ અનુભવ હોવો જોઈએ. અને બીજું કે જો આ પણ ન હોય તો કેન્દ્ર સરકાર અથવા રાજ્ય સરકાર અથવા તો રાષ્ટ્રીય અથવા રાજ્યની કોઈ સંસ્થા છે કે જે પર્યાવરણીય બાબતો છે એની સાથેનો અનુભવ કેટલો હોવો જોઈએ? 5, 10, 7 કે 12? તો એમાં પણ 5 વર્ષ. તો રાષ્ટ્રીય સંસ્થા સાથે 5 વર્ષ 15માંથી, બરાબર છે. 15થી વધુ હોય તો બહુ જ સારું છે, બટ મિનિમમ 15 હોવા જોઈએ. એમાંથી 5 રાષ્ટ્રીય સ્તરની સંસ્થા સાથેનો અનુભવ, અને એ ના હોય તો 5 વર્ષનો અનુભવ કેન્દ્ર સરકાર અથવા રાજ્ય સરકાર અથવા તો રાષ્ટ્રીય અથવા રાજ્યની સંસ્થામાં પર્યાવરણ બાબતનો અનુભવ હોવો જોઈએ, બરાબર છે. ચાલો, એનજીટીના ચેરમેન કેટલા વર્ષે ફરીથી નિયુક્ત કરી શકાય? બરાબર છે. એનજીટીના ચેરમેન કેટલા વર્ષે ફરીથી નિયુક્ત કરી શકાય? 5, 10, 15 કે ન કરી શકાય? ચલો ભાઈ, જોરદાર સવાલ આવ્યો છે, અહીંયા ધ્યાન આપજો ખાસ. એનજીટીના ચેરમેન કેટલા વર્ષે ફરીથી નિયુક્ત કરી શકાય, પુનઃ નિયુક્ત કરી શકાય? નો, નેવર. એમને ફરીથી નિયુક્ત કરી શકાતા નથી, એમને ફરીથી નિયુક્ત કરી શકાતા નથી. છે ને ગુગલી? ચલો, એના બાદ એનજીટીના સભ્યોને કેટલા વર્ષે ફરીથી નિયુક્ત કરી શકાય? એના કોઈ પણ સભ્ય હોય, ન્યાયિક હોય કે પછી તેમના જે કહેવામાં આવે કે નિષ્ણાંત હોય, એમને 5 વર્ષે છૂટા એટલે સોરી હા, એમને 5 વર્ષની મુદત હોય છે, 5 વર્ષે છૂટા એટલે છૂટા, બરોબર છે. એમને ના કરી શકાય, એમને ના કરી શકાય, સભ્યને પણ ના કરી શકાય, ચેરમેનને પણ ના કરી શકાય. એનજીટીના ચેરમેનની મુદત કેટલી? 5 વર્ષ, 6 વર્ષ, 7 વર્ષ કે 10 વર્ષ? 5 વર્ષ, 7 વર્ષ, 10 વર્ષ કે 6 વર્ષ. ચલો, તો જવાબ શું આવશે આની અંદર? બરાબર, જવાબ આવશે 5 વર્ષ. એનજીટીના ચેરમેનની મુદત છે ભાઈ 5 વર્ષ અને સભ્યોની મુદત એમની પણ 5 વર્ષ જ આવશે, બરાબર છે? ચાલો, એના બાદ એનજીટીના સભ્યોની નિમણૂક કોના દ્વારા થાય? એનજીટીના સભ્યોની નિમણૂક કોના દ્વારા થાય? પર્યાવરણ મંત્રાલય, એના બાદ પ્રધાનમંત્રીના ઓફિસના જે હોય છે સચિવ, એ લોકો કરે, પસંદગી સમિતિ થાય કે સુપ્રીમ કોર્ટ થાય? હવે તમને એ ખબર પડી ગઈ, એનજીટીના ચેરમેન કેન્દ્ર સરકાર નિમણૂક કરે અને આપણી સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ સાથે એમની સલાહ મશવરાથી કરે. બટ એમના સભ્યોની નિમણૂક કોના દ્વારા થાય? તો એમના સભ્યોની નિમણૂક જે કહેવામાં આવે કે જવાબ આવશે પસંદગી સમિતિ. એક સિલેક્શન કમિટી બને અને કમિટીની અંદર એક કરતા વધુ લોકો હોય, એ એમના સભ્યોની નિમણૂક કરે. તો સાહેબ, પસંદગી સમિતિ કોણ બનાવશે? કેન્દ્ર સરકાર. ચલો, નીચેનામાંથી કયા કાયદા ઉપર એનજીટી ચુકાદો સંભળાવી શકે છે? જવાબ શું આવ્યો છે? જોરદાર આવ્યો છે. નીચેનામાંથી કયા કાયદા ઉપર એનજીટી ચુકાદો સંભળાવી શકે છે? ભારતીય વન અધિનિયમ 1927, વન્યજીવ સંરક્ષણ અધિનિયમ 1972, રાજ્ય દ્વારા ઘડાયેલ જંગલનો નિયમ કે વન સંરક્ષણ અધિનિયમ 1980? સાહેબ, 7 કાયદા ઉપર એનજીટી ચુકાદો સંભળાવી શકે. કેટલા? 7 કાયદાઓ ઉપર. બટ પછીના કાયદા જે બીજા છે એના ઉપર નથી સંભળાવી શકતી. અને એની અંદર 27 અને 72 આગળ પાછળના બે અને રાજ્ય સરકાર એબીસી નહીં આવે, ડી આવશે. ડી ઉપર સંભળાવી શકશે, પણ ભારતીય વન અધિનિયમ Indian Forest Act 1927 and વન્યજીવન સંરક્ષણ અધિનિયમ એટલે કે Wild Life Protection Act 1972, આ બે થઈ ગયા. અને રાજ્ય દ્વારા ઘડાયેલ જંગલનો નિયમ એટલે કે કોઈ પણ સ્ટેટ દ્વારા અલગથી નિયમ બનાવવામાં આવ્યો જંગલ માટે, વન માટે, પર્યાવરણ માટે, એના ઉપર એનજીટી ચુકાદો ન સંભળાવી શકે. 3 આ બાકાત છે. તો કેના ઉપર ચુકાદો સંભળાવી શકે? ખાસ જુઓ, પાણીનો અધિનિયમ 1974, પાણી ઉપર સેસનો નિયમ 1977, વનના સંરક્ષણનો અધિનિયમ 1980, હવાનો અધિનિયમ 1981, પર્યાવરણ જાળવણીનો સંરક્ષણનો અધિનિયમ 1986, જાહેર જવાબદારી વીમા અધિનિયમ 1991 અને જૈવ વિવિધતા અધિનિયમ 2002. આ 7 ઉપર સંભળાવી શકે. બાકીના 3 27 અને 72, બરાબર છે? વન અધિનિયમ 1927, વન્યજીવ સંરક્ષણ અધિનિયમ 1972 અને રાજ્ય સરકારના ઉપર ન સંભળાવી શકે. આ ખાસ ધ્યાન આપજો. 27મો, એનજીટીની રચના સમયે વડાપ્રધાન કોણ હતું? સવાલ આવ્યો ને? પ્રોજેક્ટ ટાઈગરની સ્થાપના વખતે વડાપ્રધાન કોણ હતું? શ્રીમતી ઇન્દિરા ગાંધી. ગઈકાલે જ કરાવ્યું આપણે, વેલેન્ટાઇન ડે ના દિવસના પેપરમાં આ પ્રશ્ન હતો.
જવાબ શું આવશે? એનજીટીની રચના સમયે વડાપ્રધાન હતા મનમોહન સિંઘ. કોણ હતા ભાઈ? મનમોહન સિંઘ. બરાબર છે, આ તો યાદ જ હોય. હવે કેટલામાં પંચવર્ષીય યોજના અંતર્ગત એનજીટીની રચના થઈ? સવાલ છે જોરદાર, બરાબર છે. એનજીટીની રચના અંતર્ગત કેટલામાં પંચવર્ષીય યોજના અંતર્ગત થઈ? બરાબર છે, તો જવાબ શું આવશે આની અંદર? નવમી, 10મી, 11મી કે 12મી? નવમી, 10મી, 11મી કે 12મી? બરાબર છે. હા ભાઈ, એક ઓપ્શન તમે જોઈ ગયા, રાહુલ ગાંધી. બરાબર છે, ચાલો કઈ વાંધો નહીં, આગળ વધીએ. ભાઈ એમને હરખ છે તો બને, બરાબર છે, એમને મહત્વાકાંક્ષા છે તો આપણે એમને ક્યાંક તો લાવીએ ને, એટલે ઓપ્શનમાં તો લાવ્યા છે, બરાબર છે, એટલે એમનું હૃદય રહી જાય, દિલ રહી જાય. ચાલો આગળ જવાબ આવશે, એનજીટીની રચના કેટલામાં પંચવર્ષીય યોજના અંતર્ગત થઈ? 11મી. અને વર્ષ પૂછે તો 2007થી 12 હતું, બરાબર છે. 2007થી 12 અંતર્ગત 11મી પંચવર્ષીય યોજના હતા, એમાં લાગુ થઈ, બરાબર છે. ચલો ફરીથી એ જ સવાલ આવી ગયો, કંઈ વાંધો નહીં. એના બાદ એનજીટીના ચેરમેનની વયમર્યાદા શું છે? એનજીટીના ચેરમેનની વયમર્યાદા શું છે? 65 વર્ષ, 60 વર્ષ, 55 વર્ષ કે 70 વર્ષ? એનજીટીના ચેરમેનની વયમર્યાદા શું છે? બરાબર છે. તો સાહેબ એનજીટીના જે ચેરમેન છે ને એ સૌથી વધુ વય સુધી રહી શકે. જોજો ખાસ, ચેરમેન સૌથી વધુ, એના બાદ ન્યાયિક સભ્ય એમનાથી થોડીક ઓછી અને નિષ્ણાંત સભ્ય એનાથી થોડી ઓછી. એટલે કે એનજીટીના ચેરમેન 70 વર્ષ સુધી રહી શકે, બરાબર છે. પણ 5 વર્ષનો કાયદો, બરાબર છે, વધુમાં વધુ 5 વર્ષ સુધી અને વય મર્યાદા હોય 70 વર્ષ સુધી, ત્યાં સુધી. એના બાદ એનજીટીના નિષ્ણાંત સભ્યોની વય મર્યાદા, બરાબર છે, એનજીટીના નિષ્ણાંત, હવે એક્સપર્ટની વાત કરવામાં આવે તો જવાબ આવશે 65 વર્ષ, બરાબર છે, એક્સપર્ટની 65 વર્ષ. અને ન્યાયિક સભ્યોની જો વાત કરવામાં આવે, ન્યાયિક એટલે કે જે ન્યાય આપે છે, ચુકાદો આપે છે, એક બેચની અંદર વધુમાં વધુ એક ન્યાયિક અને એક નિષ્ણાંત હોય છે, આ યાદ રાખજો. એનજીટીના ન્યાયિક સભ્યોની વયમર્યાદા જવાબ આવશે 67 વર્ષ. તો ચેરમેનની 70, ન્યાયિક સભ્યોની 67 અને નિષ્ણાંતની 65 વર્ષ. એનજીટીના અધ્યક્ષને દૂર કરવા માટે કેન્દ્ર સરકાર કોની સાથે પરામર્શ કરશે? બરાબર છે, એનજીટીના અધ્યક્ષને દૂર કરવા માટે કેન્દ્ર સરકાર કોની સાથે પરામર્શ કરશે? પર્યાવરણ મંત્રી, મુખ્ય ન્યાયાધીશ, રાષ્ટ્રપતિ કે પ્રધાનમંત્રી? તો આની અંદર જવાબ આવશે કે જેમને બેસાડવા માટે એમની સલાહ લીધી હતી, દૂર કરવા માટે પણ એમની જ સલાહ આવશે, એટલે કે મુખ્ય ન્યાયાધીશ સીજેઆઈ. આપણા હાલ જે ડીવાય ચંદ્રચૂડ સાહેબ, બહુ મોટો નિર્ણય આજ લીધો. ડીવાય ચંદ્રચૂડ સાહેબની પેનલે 4 ન્યાયાધીશની શું ઇલેક્ટોરલ બોન્ડ દૂર કરવાનો, બરાબર છે. ચલો એના બાદ એનજીટીના ન્યાયિક સભ્યને દૂર કરવા માટે કેન્દ્ર સરકાર કોની સાથે પરામર્શ કરશે? બરાબર છે. હવે ન્યાયિક સભ્યને વાત આવી છે, બરાબર છે, ન્યાયિક સભ્યને વાત આવી છે, તો અહીંયા તમારો જવાબ આવશે કે એમના મુખ્ય ન્યાયાધીશ સાથે આવશે, એમાં પણ મુખ્ય ન્યાયાધીશ આવશે. તો કોઈ પણ ન્યાય સાથે જોડાયેલ, ચેરમેન હોય કે ન્યાયિક સભ્ય હોય, મુખ્ય ન્યાયાધીશ સાથે વાત થશે પછી દૂર થશે. અને એનજીટીના નિષ્ણાંતોને દૂર કરવા માટે, એનજીટીના જે એક્સપર્ટ છે, 15 વર્ષ જેમનો કાર્યકાળ એમને હોવો જોઈએ પર્યાવરણની અંદર, એ જ આવી શકે, એ લોકોને દૂર કરવા માટે કેન્દ્ર સરકાર કોની સાથે પરામર્શ કરશે? પર્યાવરણ મંત્રી, મુખ્ય ન્યાયાધીશ, રાષ્ટ્રપતિ કે કોઈ પણ નહીં? તો જવાબ આવશે, બરાબર છે, કોઈ પણ નહીં. જવાબ શું આવશે ભાઈ આની અંદર? કોઈ પણ નહીં. તો એનજીટીના નિષ્ણાંતને દૂર કરવા માટે કોઈની સાથે પણ પરામર્શ નહીં કરવામાં આવે. એનજીટી એક્ટ 2010માં કુલ કેટલા પ્રકરણ છે? છે ને સવાલ આવો પણ આવી શકે છે. એનજીટી એક્ટને 2010માં કુલ કેટલા પ્રકરણ છે? 4, 5, 6 કે 7? 4, 5, 6 કે 7? તો જવાબ આવશે એનજીટી એક્ટ 2010માં કુલ પ્રકરણની સંખ્યા છે 5. કેટલી છે? 5, બરાબર છે. અને પછી આવે છે એનજીટી એક્ટ 2010માં કુલ કલમો કેટલી છે, એટલે કે આર્ટિકલ્સ કેટલા છે? એનજીટી એક્ટ 2010માં કુલ આર્ટિકલ્સ કેટલા છે? 38, 48, 58, 68. જવાબ આવશે 38. કેટલા છે ભાઈ? 38 કલમો છે. અહીંયા વાત થઈ ગઈ પૂરી, બરાબર છે. અહીંયા એનજીટી આખું પોસ્ટમોર્ટમ થઈ ગયું અડધી કલાકમાં. તો હવે જોઈ લ્યો બધું જ, બરાબર છે. પીડીએફ હમણાં મૂકી દઉં છું, બરાબર છે. આપણી એપ્લિકેશન ઉપર પહેલાં આવશે, પછી ટેલિગ્રામ ઉપર પણ એની પોસ્ટ આવશે. પણ ખાસ એક માહિતી અહીંયા યાદ રાખો, ધ્યાન આપો કે હમણાં 9 વાગે આપણા આજના તમામ શિફ્ટના પેપરનું પોસ્ટમોર્ટમ છે, એટલે કે એનાલિસિસ છે, તો આવી જજો એની અંદર, બરાબર છે. 9 વાગે ભૂલાય નહીં મિત્રો. આપણે 9ના ટકોરે મળીએ છીએ. આ તમામ આજે પ્રશ્ન કેવા પૂછાયા? મેં કીધું હતું ગેંડો, સિંહ, મગર, વાઘ, આ ચારેયના પ્રશ્ન હતા. એનજીટીનો પ્રશ્ન હતો, એસડીજી સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલનો હતો, એનજીટી આપણે આજે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલનો હતો. એટલે કે અહીંયા જો વાત કરવામાં આવે કે મેં જે કીધું હતું ગીર વિશે, એના બાદ જીએચ જીવાયુ વિશે, બરાબર છે, 14થી 15 પ્રશ્ન હતા, એટલે કે 28થી 30 માર્કનું પૂછાયેલું છે, બરાબર છે. તો આ પણ તમારા માટે મોસ્ટ આઈએમપી જે કામ લાગશે. તો આ એનજીટીનો લેક્ચર, આની પહેલાં ટાઈગર રિઝર્વનો લેક્ચર, અને પછી હવે આપણે તમામ શિફ્ટનું પેપર સોલ્યુશન મળીએ છીએ. આપણી adhikari channel ફોલો કરી દેજો નવા હોય તો. ઇન્સ્ટાગ્રામ ઉપર પણ આપણે એક્ટિવ છીએ, ટેલિગ્રામ પણ આપણી બધી નોટિફિકેશન પીડીએફ આવે છે, વ્હોટ્સેપ ઉપર પણ આપણું ગ્રુપ છે, બધી જ લિંક પિન કરેલી છે. અને યુટ્યુબ હાલ જોઈ રહ્યા તો ફટાફટ સબસ્ક્રાઇબ કરી દો. મળીએ હમણાં 9ના ટકોરે આપણી જે કહેવામાં આવે કે મહત્વની એક લિંક સાથે કે આજના પેપરનું કેવું રહ્યું, ત્રણે ત્રણ શિફ્ટના સવાલ જવાબ સાથે, બરાબર. મળીએ. જય હિન્દ, જય ભારત.